નમસ્કાર મિત્રો. તો મિત્રો, લાસ્ટ નાઇટમાં વૃંદાવન નવરાત્રિમાં મિત્રો આપણા બેન સીતાબેન રબારીએ બૂમ પડાવી દીધી. તો મિત્રો, તમે એક વખત ખાલી આ સોંગ ગાય તે સાંભળો, તે તેમનો અવાજ જ આખો અલગ છે અને તેમને કિંજલ રબારીની પણ આગળ નીકળી જાય એવો અવાજ છે. કેમ કે કિંજલ રબારીએ એવું સોંગ ગાયું હતું, તેના પછી આ બેને આ જ સોંગ ગાયું છે કે રતન કફે નોખો કેસ. તમે એક વખત ખાલી સોંગ સાંભળો તો તમને આનંદ અનુભવાઈ જશે કે બેને કેવું જોરદાર સોંગ ગાયું છે. મિત્રો, તમે ખાલી એક વખત સોંગ સાંભળો, પછી તમને પણ લાગશે કે ના, બેને સોંગ ગાયું પણ મસ્ત સોંગ ગાયું છે. અને મિત્રો, તમે એ પણ કમેન્ટ કરી દેજો છેલ્લે લાસ્ટમાં કે બેને સોંગ ગાયું કેવું ગાયું છે. અને હવે મિત્રો, તમે આ વિડીયો જોઈ લો.
એ હું તો છું મોઘા હું તો છું મોઘા રતન ખભે નાખું કેસ.